નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે નર્મદા નદી વિશે માહિતી મેળવીશું. નર્મદા નદી મધ્યપ્રદેશના મૈકલ પર્વતમાળાના અમરકંટકમાંથી નીકળી ભરૂચથી 24 કિમી દૂર ખંભાતના અખાતને મળે છે. તેની કુલ લંબાઈ 1312 કિલોમીટર છે. ગુજરાતમાં તેની લંબાઈ 107 કિલોમીટર છે. તેનો કુલ સ્ત્રાવ વિસ્તાર 98,790 ચોરસ કિલોમીટર છે. નર્મદા હાંકેશ્વર પાસે ગુજરાતના મેદાનમાં પ્રવેશે છે. ત્યાં તેને ઓરસંગ અને કરજણ નદી મળે છે. શુક્લતીર્થ અને ભરૂચની વચ્ચે તેને અમરાવતી અને ભૂખી નદી મળે છે. નર્મદાના વહનમાર્ગમાં શુક્લતીર્થ પાસે કબીરવડ અને મુખ પાસે અલિયા બેટ મહત્વના બેટ છે. નર્મદાના કિનારે ચાંદોદ, કરનાળી, માલસર, નારેશ્વર અને શુક્લતીર્થ પ્રસિદ્ધ તીર્થસ્થળો છે. દરિયાની ભરતીની અસર નદીમાં 40 કિલોમીટર સુધી રહે છે અને 104 કિલોમીટર સુધી વહાણવટા માટે ઉપયોગી છે. નર્મદા નદી પર નવાગામ પાસે સરદાર સરોવર યોજના સાકાર થઈ છે.